હરતું ફરતું પુસ્તકાલય. અમદાવાદ બુક ફેસ્ટિવલમાં જાઓ તો આ બસમાં જરૂર કરજો જ્ઞાન યાત્રા. ભારત સરકારના શિક્ષણ વિભાગ અને નેશનલ બુક ટ્રસ્ટના સહયોગથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નેશનલ બુક ટ્રસ્ટ દ્વારા હરતું ફરતું પુસ્તકાલય એટલે કે મોબાઈલ બસની પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે, જે અમદાવાદના વિવિધ વિસ્તારોમાં ફરશે. સાહિત્યને પ્રોત્સાહન આપવા માટે નેશનલ બુક ટ્રસ્ટ દ્વારા મોબાઈલ બસની પહેલ કરવામાં આવી છે. જ્યારે નેશનલ બુક ટ્રસ્ટે અત્યાર સુધીમાં ગુજરાત ભાષા સહિત પાસઠથી વધુ ભાષાઓમાં પુસ્તકો પ્રકાશિત કર્યા. મોબાઈલ બસ અમદાવાદના રાણાપુર, ધંધુકાના તાલુકાઓ અને ગામડાઓની શાળા કોલેજમાં જાય છે. જ્યારે આ મોબાઈલ બસ સેપ્ટ કોલેજ ખાતે પાંચ ડિસેમ્બરે, સચિવાલય અને ખાતે અને છ ડિસેમ્બરે ઇન્ફોસિટી કેમ્પસ ખાતે, સાત ડિસેમ્બરે, આઠ ડિસેમ્બરે આઈઆઈટી ગાંધીનગરમાં ખાતે જશે. બસમાં ભારતીય ભાષાઓના પુસ્તકોનો સંગ્રહ કરવામાં આવે છે. આ પછી બસોને શાળાઓ, ગામડાઓ અને શહેરી વિસ્તારોમાં પ્રવાસ કરે છે, જેમાં લોકો સાથે જોડાણ વધારવા માટે બસમાં વાંચન સત્રો, સાહિત્યના વર્કશોપ અને ચર્ચા યોજવામાં આવે છે, જેને વધુ અસરકારક બનાવવા માટે સ્થાનિક શૈક્ષણિક સંસ્થાઓ, એનજીઓ અને સરકારી સંસ્થાઓને સાથે જોડીને સહકાર મેળવવામાં આવે છે. T V eighteen news, Ahmedabad.